સોપારીની વાત છે છે કે બે ધામને બદનામ કરવા માટે તમે રૂપિયામાં સોદો કર્યો હું સરદાર ધામનો પણ કાર્ય કરતા છું અને ધામનો પણ કાર્ય કરતા છું બંને જગ્યાએ જે જવાબદારી મને સોંપે એ હું કર્યો છું અત્યાર સુધી અને હજી પણ કરવા તૈયાર છું મારે એવી સોપારી લેવાની કોઈ જરૂર નથી જો દિનેશભાઈએ કીધું હોય તો એ આવે મારી પાસે પ્રૂફ લઈને સાબિત કરી દઈએ જેમદી ભાઈ એવું કીધું છે કોઈ પાર્ટી પ્લોટ ની અંદર મિટિંગ થઈ કેટલા લોકો હતા કોણ કોણ હતા બધું જાહેર કરશે અમારે કોઈ પાર્ટી પ્લોટ માં આ બાબતની મીટિંગ નથી થઈ તમે એમ લેતા હોવ અહીંયા મને કે આ પાર્ટી પ્લોટ માં આ રીતથી મિટિંગ હતી જો એ સાબિત કરી દે કે મેં આવી કાંઈ ચર્ચા કરી છે કે સુપારી લીધી છે તો હું જાહેર જીવન છોડી દઈશ દઈશીભાઈ ગઈકાલે બી આઈ પાંદડીયા પણ એક તાલુકા પોલીસમાં અરજી કરી છે તમારા વિરુદ્ધ ફરિયાદ કરવા માટે તેઓ માંગણી કરી છે તમને માથામાં તમારી રુદ્રાક્ષ ની માળા અથવા કોઈ પણ બીજું કઈ લાગ્યું હોય એવો આક્ષેપ છે અને આ બધા ફાવતું હોય હું જે બોલું છું એ શક્ય છે હું હાચો હતો એટલે જ હું હોસ્પિટલે ગયો પોલીસને બોલાવી એ જો સાચો હોત તો એને ભાગતું ફરવાની શું જરૂર હતી એ તો ખાતાનો માણસ છે થોડી તો શરમ ભરે ને ખાતું પણ જ્યારે ખોટા માણસો આ રીતે કરતા હોય તો એવા બ્લેમ કરે એમાં મારે કાંઈ જવાબ દેવાની જરૂર નથી પોલીસ એવું રહી છે કે કે મેડિકલના પુરાવા પુરાવા કોઈ મળ્યા નથી એટલે તેની કોશિશનો ગુનો છે એ રદ કરવા માટે કોર્ટમાં નોટિસ કરવી છે એ કાયદો કાયદાનું કામ કરશે મેં જે હતું એ દર્શાવ્યું છે એમાં એક ટકો કઈ ખોટું નથી મે જોયેલું છે એ મોટો પુરાવો શું હોય આપણે પોલીસ કે તો એનો વિષય છે મને તેવું પોલીસે કીધું નથી અરે ભાઈ હતું હતું અને હતું ભવિષ્યમાં જે થાશે એ પ્રમાણે અમે એક્શન લેશું વડીલોની સલાહ લેવું વકીલની સલાહ લેવું